સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ મોદકના લાડુની રેસિપી. ગણપતિ બાપ્પાને લાડુ ખૂબ જ ભાવે છે અને ભક્તો અલગ અલગ પ્રકારના લાડુ ગણપતિ દાદાને પ્રસાદ રૂપે ધરાવતા હોય છે. અનેક લાડુ મધ્યે મોદક એક સ્વાદિષ્ટ અને જબરજસ્ત લાડુ છે, જેને બનાવવાની પદ્ધતિ ખૂબ જ સરળ પણ છે અને એ એકદમ ટેસ્ટી પણ બને છે. તો આવો આ ગણેશ ઉત્સવના પવિત્ર દિવસોમાં ખૂબ જ સ્વાદિષ્ટ એવા મોદકના લાડુ આજે બનાવીએ અને દાદાને ધરાવી પરિવાર સાથે આપ સૌ પ્રસાદ અવશ્ય લેજો. કલ્પવૃક્ષ પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, જય ગણેશ. પ્રિયજનો, આજની આપણી આ મોદકના લાડુની રેસીપી એની અંદર બહુ જ ઓછી વસ્તુનો ઉપયોગ કરવાના છીએ, જેમાં સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે એટલે કે વસ્તુ છે એ છે ચોખાના પૌવા. આ જગ્યાએ આપણે ચોખા પણ લઈ શકીએ છીએ. ચોખાના પૌવા લઈએ તો પણ એને ગ્રાઇન્ડ કરવાના છે, ચોખા લઈએ તો પણ એને ગ્રાઇન્ડ કરવાના છે, એનો લોટ કરવાનો છે અને એનાથી બહારનું આપણે કવર બનાવવાનું છે. અંદર જે મિશ્રણ બનાવવાના છીએ, મસાલો બનાવવાના છીએ, એના માટે આપણે આટલી વસ્તુનો ઉપયોગ કરીશું, જેમાં ટોપરાનું બુરાદું છે, ગોળનો ઉપયોગ કરવાના છીએ. આ આ જગ્યાએ આપણે દળેલી સાકર પણ લઈ શકીએ છીએ, પણ ગોળ છે વધારે હેલ્ધી છે અને પરંપરાગત ઓથેન્ટિક ગોળ છે એ નંખાતું આવે છે. એ ઉપરાંત જોઈએ તો કાજુ, બદામ, કિશમિશ, એ તમામ મસાલાઓ અને સાથે સૂજી, બસ આટલી વસ્તુનો ઉપયોગ કરી અને આપણે અંદરનું મિશ્રણ તૈયાર કરીશું અને બહારનું કવર છે આપણે ચોખાના લોટમાંથી તૈયાર કરીશું. તો આવો એ પદ્ધતિને જોઈ લઈએ. હાલ હું દોઢથી બે કપ જેટલા ચોખાના પૌવા લઉં છું. આ જગ્યાએ તમે ચોખા પણ લઈ શકો છો, પણ એને ગ્રાઇન્ડ કરવા જરૂરી છે. અંદરનો મસાલો છે એને આપણે સેમી રોસ્ટ કરવાનો છે, જેના માટે હું બે મોટી ચમચી ઘી લઉં છું. અને હા, મારી ચમચી નાની છે એટલે હું થોડીક વધારે લઈશ, તમે માપે લેજો. સૌપ્રથમ ઘી ગરમ થશે એટલે સૂજીને શેકી લઈએ. સૂજી છે એને પાકતા થોડીક વાર લાગશે, એટલે ધીમા તાપે ધીમા ગેસે સારી રીતે એને ચલાવતા રહીએ. સૂજી પોતાનો રંગ બદલી લેશે પછી આપણે બીજા બધા મસાલાઓ નાખી દઈશું.
બે મિનિટ સુધી સૂજીને પકાવ્યા બાદ સૂજીનો રંગ થોડોક બદલી ગયો છે. હજી આગળને ટાઈમ મળશે એટલે ચિંતાનો વિષય નથી. કાજુ બદામ ને કિશમિશ છે એનું કતરણ. એકથી દોઢ મિનિટનો ટાઈમ આને આપી દઈએ. હવે નાખીએ છીએ નાળિયેરનું બુરાદું. અડધો મિનિટ સુધી નાળિયેરના બુરાદાને પકાવી લઈશું. હવે નાખીએ છીએ ઇલાયચી પાવડર. તરત નાખીએ છીએ કસ્ટર્ડ પાવડર. મારી જોડે હતો એટલા માટે નાખું છું, ઓપ્શનલ છે, ન હોય તો સ્કીપ પણ કરી શકાય છે, પણ હોય તો એની સુગંધ છે સારી આવશે. અને હવે તરત નાખીએ છીએ ગોળ, એ પણ દેશી. મેં પહેલાં કહ્યું હશે એ પ્રમાણે આ જગ્યા પર આપણે દળેલી સાકર પણ નાખી શકીએ છીએ. અને ગોળ છે એ ઓથેન્ટિક છે, પરંપરાગત રીતે મોદકની અંદર ગોળ નખાતો હોય છે. ગોળ છે આપણા સ્વાદ પ્રમાણે ઓછા વધતો કરી શકાય છે. ગોળ ઓગળી જશે એટલે આપણું મિશ્રણ છે એ તૈયાર થઈ જશે. ફરીવાર પાછા આપણે પહોંચીએ છીએ આપણા આટા પાસે, લોટ પાસે. ભક્તો, ગોળ પીગળી ગયો છે અને હવે આપણે તરત ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. આ મિશ્રણને પણ ઠંડુ થવા દેવાનું છે. ગોળ પીગળે ત્યાં સુધી જ એને ગેસ ઉપર રાખવું, પછી તરત જ એને ઠંડુ કરી લેવાનું છે. ભક્તો, હવેના સ્ટેપ ઉપર આપણે દોઢ ગ્લાસ દૂધ લઈએ છીએ અને દૂધને ઉકળવા દેવાનું છે. અને અંદર કેસર નાખીશું, દૂધને ગળ્યું કરવાનું છે, કારણ કે આપણે મોદકનું જે ઉપરનું પડ છે, જે ચોખાના લોટનું બનાવવાના છીએ અથવા પૌવાનું બનાવવાના છીએ, એ પણ મોળું ન લાગવું જોઈએ, તો મોદક છે વધારે સ્વાદિષ્ટ બનશે. આ મારી એક અલગ પદ્ધતિ છે, હું આવી રીતે બનાવતો હોઉં છું. ઉકળતા દૂધમાં આપણે સાકર નાખીએ છીએ, ખાંડ પણ નાખી શકો છો. આનાથી શું થશે કે ઉપરનું પડ છે ને એ મીઠું લાગશે, સ્વીટ બનશે. ચાલો, એ સાથે સાથે કેસર નાખું છું, જેનાથી સુગંધ પણ આવશે અને કલર છે એ મોદકનો પીળો થશે, રાઈટ? મારી જોડે ડુપ્લિકેટ છે, તમે ઓરિજિનલ નાખજો. ચાલો, ઉકળતા દૂધની અંદર સાકર નાખી છે આપણે અને એકાદ ચમચી ઘી નાખીશું તો લોટ છે લચીલો બનશે, કૂણો રહેશે અને જે મોદક છે એને ટેસ્ટમાં વધારો આપશે. અને હવે આપણું જે ચોખાના પૌવાનું બુરાદું છે એને નાખી દઈએ છીએ. ચલાવતા રહીએ છીએ તો ઘાટું થવા માંડશે અને લોટ છે સરસ પાકી જશે, કારણ કે દૂધ ઉકળતું હતું. દૂધને ઉકાળવું પણ જરૂરી છે અને લોટ નાખ્યા પછી પણ ગેસની ફ્લેમ એકદમ ધીમી ધીમી ચાલુ રહેવા દેવી. એકાદ મિનિટ સુધી ચલાવતા રહીશું તો આ જે મિશ્રણ છે, લોટ છે, એ સરસ પોચો થઈ જશે અને બફાઈ જશે. જુઓ, માંડ્યો ઘાટો થવા. હવે આને એકાદ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું એટલે સરસ કન્સિસ્ટન્સી પકડી લેશે. ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને એક મિનિટ પછી આપણે ખોલીશું.
એકાદ મિનિટ સુધી એને ચલાવતા રહીએ છીએ તો સરસ ચીકણું બી થઈ જશે અને ઠંડુ એટલું થઈ જશે કે આપણે હાથથી કામ લઈ શકીએ. હવે મોલ્ડની અંદર થોડું થોડું ઘી લગાવતા જઈએ, જેથી આગળ આપણને ઇઝી પડશે. હવે હું બોલવાનું બંધ કરું છું. ફટાફટ આપણે આ ભરી લેવાનું છે અને મોદક આવી રીતે તૈયાર કરવાના છે. અને આ જગ્યા ઉપર આપણે ચાહીએ તો હાથથી પણ મોટા મોટા મોદક બનાવી શકીએ છીએ, બરાબર? તો કોઈ બી રીતે બનાવવાના છે. આવી રીતે અંદરથી પ્રેસ કરી દઈએ, અંદર જગ્યા કરી દેવાની છે અને અંદર પછી આપણે આ મસાલો ભરવાનો છે. ફરીવાર પાછું ઉપરથી પેકિંગ કરી દઈએ અને સારી રીતે પ્રેસ કરવાનું છે, ભૂલાઈ ન જાય, નહીંતર પછી મોદક છે પરફેક્ટ નહીં આવે બહાર. સારી રીતે પ્રેસ કરતા જઈએ, નીકળે એટલું વધે એટલું કાઢી લેવાનું. ચાલો, મોદક તૈયાર છે. ફરીવાર મળીશું આપણે નવી રેસીપીમાં. તમે પણ મોદક ધરાવજો બપ્પાને તમારી શેરીમાં અથવા તો જ્યાં પણ ગણપતિ બાપા પધરાવ્યા હોય, ક્યાંય નહીં તો ઘરમાં પધરાવ્યા હોય તો ત્યાં પણ બપ્પાને ભોગ ધરાવજો અને પછી જમવામાં ઉપયોગ કરજો. ચાલો જોઈએ છે તો આપણો મોદક લાડુ બનીને પરફેક્ટ તૈયાર છે. Look at this. ચાલો.